તમે તો ઈ કોણ બોલ્યું નમસ્તે નમસ્તે ચાલો હવે પ્રાર્થના બોલવાની છે

તને અલગથી કેવું પડશે ચલો કાલે કવિતા પાકી કરી લાવવાની કીધી હતી કોણ કરી લાવ્યું છે

પછીનો સવાલ ચાલો સૌથી મોટો વાર કયો અરે બોલ ભુરા જમણવાન તને તો જ્યાં હોય આ બધું જમણવાનું શું છે ખાઈ પીને જાડો થઈ ગયો છે તે ચાલો પછીનો સવાલ નર્મદા નદી ક્યાંથી નીકળે છે બોલ અમર અભિના નાકમાંથી અલ્યા તારા તો બેસી જા પછીનો સવાલ

બોલ લડુ ગંદા સાપા બેઠ પછી નો સવાલ સૌથી મોટી માં કઈ સાહેબ બોલો બોલ બકા ઓબામા એ ઓબામા વાળા એસી જ ચાલો હવે ગણિત નો લગતો એક પ્રશ્ન પૂછી લઉં તમને 15 મિનિટમાં માં 20 ગ્લાસ જ્યુસ તૈયાર કરવો હોય તો શેમાં તૈયાર થશે સાહેબ બોલો અરે બોલ કવિ

વા ઉચ્ચ વિચાર આત્મા ધોઈને આવ્યો છે